ખાસ બીજું મુક્તો, 14 તારીખે ગુરુદેવ બાપજીનો સ્મૃતિ દિન છે. આ લોકમાંથી મહારાજને મોટા ક્યારેય જતા નથી, ક્યારેય આવતા નથી, એટલે જતા જવાનું રહેતું નથી. સદા પ્રગટ ને દિવ્ય છે, પ્રગટ પ્રત્યક્ષ. એને ગુરુદેવ પણ ભલે દેખાય છે આપણને મૂર્તિ સ્વરૂપે, પણ પ્રગટ ને પ્રત્યક્ષ છે. તો એ દિવસે લાઈવ લાભ પણ રાત્રે રાખવામાં આવેલો છે. આ બધા લાભ ખાસ લેજો. શાંતિ પાઠ એ દિવસે ખાસ ગુરુદેવ બાપજીના દિવ્ય આસને થતા હોય છે. જે અમદાવાદના મુક્તો કે આજુબાજુના મુક્તો વાતનું અનુસંધાન ખાસ બધાએ રાખવું કે શાંતિ પાઠ જો થાય એ દિવસે તો મહારાજ બાપા બાપજી રાજી થાય. સ્વામિનારાયણ ધામ ઉપર અનાદિ મુક્ત પીઠિકા બાપજીનું જે સ્મૃતિ સ્થાન છે ત્યાં પણ ખાસ કરીને અમદાવાદ છે, ગાંધીનગર છે, કલોલ છે, કડી છે, મહેસાણા સુધી પણ, વિજાપુર સુધી પણ આવવું હોય, હિંમતનગર સુધી આવવું હોય તો બધા આવી શકે. પરિવાર સહિત ખાસ બધા દર્શનનો લાભ લેવો વહેલા સવારે, બપોરે, સાંજે પીઠિકાએ, એવી ખાસ ખાસ બધાને આજ્ઞા છે. રાજી રહેજો બધા, ભેળા રાખશું, અમને પણ ભેળા રાખજો. જય સ્વામિનારાયણ.